તો કેમ છે મિત્રો, મજામાં? મજામાં જ હશો એવી આશા સાથે બધાને જય દ્વારકાધીશ, જય મોગલ. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત. લિફ્ટનો લોક ચાલુ કરી દીધો આપણે દૂધ ભરતા ભરતા. બે લીટર દૂધ છે. આપણે જો ક્યાં આવ્યા, ચૌદમાં મારે જવાનું છે, દસમા મારે લિફ્ટ પહોંચી છે. જો દૂધ દેવાની સ્ટાઇલ કેવી તમને બતાવવો જોજો. લિફ્ટ ખોલે એટલી વાર આ રીતે મૂકીને હાલતા તરત, ઊભા બુભાનું કંઈ નહીં. તો ચાલો આગળ વધીએ. મિત્રો, દૂધ દૂધ ભરીને કમ્પ્લીટ નવરા થઈ ગયા છે અને દસ વાગી ગયા છે. થોડીક ભૂખ પણ લાગી ગઈ છે, તો નાસ્તો પાણી કરી લઈ, થોડુંક ખટક બટક કરી લઈ. તો ઘેર પૂગી ગયા છે કમ્પ્લીટ, જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ચા પાણી પી અને બહાર જવાનું છે. બહાર ક્યાં ખબર છે? તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે બતાવું બહાર આપણે શું કરવા જવાનું હોય. તો મસ્ત મજાની પેલા ચા પી લઈ મળી. ચાલો ચા પાણી પી લઈ પછી આગળ વધીએ. Bye bye. મિત્રો, આપણી સાઈન જો આજે અહીંયા પડી છે અને આપણા હાથમાં આવી ગઈ છે સ્પ્લેન્ડર. અને એનું મુખ્ય કારણ શું ખબર? અત્યારે સાઈનમાં પેટ્રોલ બારું ને સાઈનમાં પેટ્રોલ મારે પુરાવાનું હોય, એટલે બાપાની ગાડીનું પેટ્રોલ બારવું, એટલે થઈ જાય તો આપણે પુરાવે. તો મિત્રો, આજે આપણા હાથમાં સ્પ્લેન્ડર ગાડી આવી ગઈ છે, કેમ કે આમાં આ ગાડી છે ને બાપાના ભાગમાં આવે અને આનું પેટ્રોલ બાપા પુરાવે. દિવસના ક્યાંક જવું હોય ને તો વળી બૂચ મારી લો, આપણી સાઈનમાં પેટ્રોલ થઈ રહે તો એ પેટ્રોલ આપણે પુરાવાનું હોય,
शाबाश बेटा, बहुत बढ़िया।
એટલે એ ખોટા ધંધા કરાય નહીં. થઈ જાય તો આપણે બાપા પુરાવે, આપણે કંઈ ખોટી ઉપાધિ નહીં. જો મસ્ત મજાનું હવે આપણે અહીંથી વરસાદ ફાઇનલી વયો ગયો છે, એકદમ કોરાટું થઈ ગયું છે અને હરિયાળી હરિયાળી થઈ ગઈ. વ્યૂ જરા કેવો લાગે કોમેન્ટ કરી દેજો. હા, જો ગોપાલ બોડિયા આવી ગયો છે રસ્તા વચ્ચે. જય ઠાકર.
જય ઠાકર ભાઈ.
ગાવડા ચારવા માટે. તો ચાલો વધારે સમય ન લેતા આગળ વધીએ અને અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો છે જો. ચાલો હવે મૂકી દે, બાય બાય. અર્જુન તું જ મારો ભાઈઓ,
એમાં મૂકી દે જાને.
માવો બને છે ને એટલે. હવે જો તમને એમ નીતેશભાઈ Congratulations ભાઈ. આ ભાઈ આપણે પેડા ખાવા આવ્યા ને, આ ભાઈને ઘેર દીકરાનો જન્મ થયો એટલા માટે Very much.
કાંઈ ઉતારતો નથી.
તમે તો જો સ્પ્રાઇટની બોટલ આવી ગઈ છે કમ્પ્લેન.
મને લઈ લે, મને લઈ લે.
જા જા હાલ તને લઈ લે.
હાલો સ્પ્રાઇટ પીવા.
હે
એના આવવું પડે વિડીયોમાં.
ના પાડે
જો સ્પ્રાઇટ પી આ પૂગી ગયો.
આપણે આવજો વિડીયોમાં લેજે તું કટ ના કરતો અને કટ કરતા બહુ આવડી ગયું.
આ વિડીયો લીધો બસ, બીજું કઈ બોલું તારે?
બીજું તો સ્પ્રાઇટ પી લઈ પછી ઘરે જઈને બપોરા કરી લઈ, બીજું શું બોલ?
ભાઈ વિડીયોમાં લેજે ને કે નાસ્તો નહીં કરાવે સાંજે.
હા સાંજે નકરે નહીં કરાવી,
વિડીયોમાં પ્રૂફ થઈ જાય,
નકરે નહીં કરાવી.
આ ડાઈને જઈને વિડીયો દેખાણે તો જો તું બોલ્યો તો.
ઓલો કે મારી કમાણી તો કરાય, મારી કમાણી તો કરાવ.
સ્પ્રાઇટ કઈ ખુશીમાં ખબર મિત્રો? આ કાકો બની ગયો હે હગો, ના આ કાકા બાબા કાકો બની ગયો હે એટલા માટે થઈને આપણે સ્પ્રાઇટ પી લે.
કાકા બાબા
તું મામો?
માતા જેવો પડ્યો.
હા ભાઈ મામો બની ગયો જો.
તો અમે કઈ તા બન્યા ને પાડો હી પાડો હી પાડો એ ભાઈ
તમે કઈ નથી પાડો એ ભાઈ પાડો એ પહેલેથી હતા કે આ નો બનવું ના પડે, આ સુધી આવડું જ નહીં બોલતા.
તો હું બોલું કે ને
કઈ નથી બન્યા, ખાલી મફતના પેડા ખાઈ.
તું સ્પ્રાઇટ પી લે અટાણ. અર્જુન પેડા બહુ ખાધો બાકી.
અઢાર પેડા ખાધા અર્જુન.
ના ના સાત આઠ સાત આઠ
આઠ તો બહુ કહેવાય ને તારા પ્રમાણે.
બહુ કહેવાય યાર.
અઢાર જ કહેવાય.
હા એ સાચું બોલો.
તો મિત્રો જો આપણે પેડા બેડા ખાઈને આવી ગયા છે. ખાણ બાણ ભેરવાનું છે, જોઈ લ્યો. ખાણ આવી રીતે કંઈક ભેરવી અને દોઢ વાગી ગયો છે. ભેહું દોવાનો ટાઈમ થાય છે. જો ભેહું બધી કમ્પ્લીટ બેઠી. આ બે હમણાં વ્યાણી એટલે હેકલી બાંધવી પડે છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાનું ખાણ આપણે ભેરવી લીધું છે. મેં નથી ભેરવું, બીજા ભાઈ ભેરવું છે. તો માં રાખ્યો છે એને ભેરવી નાખ્યું, બરોબર. તો ચાલો હવે આપણે થોડીક હોઈ જાય, પછી દોઢ બે કલાક પછી ભેહું દોવાની છે. તો ચાલો ગુડ નાઇટ, ગુડ નાઇટ નહીં ગુડ આફ્ટરનૂન. તો મિત્રો ભેહું ભેહું બધી કમ્પ્લીટ દોઈ લીધી છે અને વાગી ગયા છે. જો આજે મોડું થઈ ગયું. કેટલા વાગી ગયા? સાડા પાંચ વાગી ગયા અને ચા પાણી પીને હવે નીકળીએ આપણે દૂધમાં ફટોફટ. તો ચાલો તો મિત્રો કમ્પ્લીટ જઈને દૂધની ગાડી તૈયાર થઈ ગઈ છે. આ એક ભેં વાડી છે એટલે બે બે જણાને દોઈ પડે છે. તો આપણે એ ભેં જે હમણાં જાણીએ એટલે દૂધ લઈ લઈ જવાનું છે નહીં, આપણે ફટાફટ નીકળીએ. ચાલો માવું ખાઈ લે. તો મિત્રો ડેરીએ પૂગી ગયા છે અને હજી દાદુભાઈ આવ્યો નથી, આવે રાહ જોઈએ, આવે પછી પાર્સલ ભરવાનું ચાલુ થાય. મારું દૂધ આમાં નાખી દીધું છે અને મસ્ત મજાનું ઘી પણ બનાવી નાખ્યું છે. જો બે ડબ્બા ઓરિજિનલ ઘી આઠસો રૂપિયા કિલો. કોઈ જોતું હોય તો કોમેન્ટ કરી દેજો. આ છે આપણો ગેરેજ વાળો, કોઈ ગાડી રિપેર કરે તો અહીંયા પૂગી આવજો.
હે ઘી જોતું હોય તો એડ્રેસ છે પાસોદરા સૌરાષ્ટ્ર ટાઉનશીપ એક, આઠસો રૂપિયા કિલો ઓરિજિનલ ઘી. તો ચાલો હવે આપણે દાદુભાઈ આવ્યો નથી ને વાઇટ જોઈ કંઈ આવે પછી કંઈ પાર્સલ ભરી કંઈ જાય. આજે એને મોડું મોડું થઈ ગયું, ટ્રાફિકમાં હલવાઈ ગયું લાગે. અમે તો દૂધ બૂધ ભરીને કમ્પ્લીટ નવરા થઈ ગયા, અહીં આઠ વાગી ગયા ને હવે આપણે આવી ગયા અહીં રામદેવ સૂપમાં સૂપ પીવા માટે. કારણ કે આજે થોડુંક એવું લાગે ગળું પકડાઈ ગયું હે, એટલે શરદીમાં ગણ કરે વિશાલ એમ કહેતો હતો.
Yes is right.
એટલે પછી મેં કીધું એક એક ગ્લાસ ઠપકારી લઈ, ગળું પકડાઈ ગયું ને ખુલી જાય જરા. બને હે સૂપ.
બેહો બેહો વાંધો.
વિડીયો ઉતારે મોટા ભાઈ તારો.
સૂપ મસ્ત બનાવે છે ભાઈ, કોઈ દિવસ અહીંયા આવો તો આટો મારજો. ભાઈનું બોર્ડ બતાવી દે.
રામદેવ સૂપ લાભેશ્વર ડેરીની બાજુમાં. આપણું સૂપ રેડી થઈ ગયું હે. વિશાલ ચાખે એટલી વાર વિશાલને પૂછી જારું.
ગરમ છે ભાઈ, હજી વાર લાગશે.
હવે અમને ટાઈમ નથી તો ફટોફટ જરાક ચાખી ચાલે.
જોરદાર ટેસ્ટ છે ભાઈ.
તો મિત્રો મસ્ત મજાનો બીજો દિવસ થઈ ગયો છે નવરાત્રિનો અને આપણે ખાઈ પી નાહી ધોઈને કમ્પ્લીટ નવરા થઈ ગયા હોય અને હવે આપણે આ સમાજ બાજુ જઈ હું માહોલ છે હું નહીં જોઈને બતાવી. ચાલો તો કમ્પ્લીટ આગળ વધીએ.
જાપે તારી ઝૂંપડી ખાયા, જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી, જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી.
તો મિત્રો આકડાની રમત
હાલો રાજ.
એ તારી પાસે રૂપિયા હે પાંચસો રૂપિયા લાવતા.
જમી છે,
દેવી
ગરબે રમી રમીને બધા થાકી ગયા એટલે જો નાસ્તા માટે જો આકરાની રમત ચાલુ થઈ.
હાલ ભાઈ,
કોનો વારો આવે ત્યારે હમણાં બતાવી દઉં તમને.
હાલ ને નીકળી ગયો ને બોલ.
તું નીકળી ગયો?
બધા નીકળી ગયા.
કોક ને કાઢ, કોક ને કાઢ કાકા, કોક ને કાઢ.
પંદર મારતો જાય. કોણ નીકળું? કોણ નીકળું? કોઈ ન નીકળું.
તે તને
હાલે તારો આવ્યો.